નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભાવિન પાટણવાળી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પાદરા તાલુકામાં ફોર્ટી નાઇન ઓગણપચાસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. કહી શકાય કે આજરોજ ફોર્મ ચકાસણી હતી અને તમામ ઉમેદવારોના ફોર્મ ચકાસણી થઈ ચૂક્યા છે અને કોણ સભ્ય બનશે, કોણ સરપંચ બનશે એ તો આગામી સમય બતાવશે, પરંતુ સભ્યપદ માટે અને સરપંચ પદ માટેના તમામના ફોર્મ ચકાસવામાં આવ્યા છે અને લગભગ લોકો કન્ફર્મ થઈ ચૂક્યા છે. દર્શક મિત્રો, પ્રથમ વખત આજે આપણે પાદરા તાલુકાના કહી શકાય કે નજીકનું ગામ ઉમરાયા ગામ ખાતે પહોંચ્યા છીએ. પાદરા તાલુકાના ઉમરાયા ગામ ખાતે પૂર્વ સરપંચ ભૂપેન્દ્રસિંહ સિંધા કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઉમરાયા ગામના સરપંચ છે, છેલ્લા દસ વર્ષથી ઉમરાયા ગામ સાથે સંકળાયેલા છે, ઉમરાયા ગામના વિકાસ સાથે સંકળાયેલા છે અને ઉમરાયા ગામના લોકો સાથે સંકળાયેલા છે. ત્યારે દસ વર્ષ જેઓએ સરપંચ તરીકેની જવાબદારી નિભાવી છે તેવા ભૂપેન્દ્રભાઈ સિંધા આપણી સાથે છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે બીએન ન્યૂઝ ગુજરાતી નવ વાગ્યાના સમયે આજે જ્યારે લાઈવ ચર્ચા કરી રહ્યું છે તેનું કારણ એ છે કે ભૂપેન્દ્રસિંહ સિંધા કે જેઓ પૂર્વ સરપંચ છે તેઓની પેનલમાં દસ લોકો છે, દસ વોર્ડ છે ને દસ સભ્યો છે. ત્યારે દસ સદસ્યો, દસ સભ્યો કોણ છે, કોનું શું નામ છે, કોણ કઈ જ્ઞાતિમાંથી આવે છે અને કોના શું વિચારો છે અને પેનલ કયા પ્રકારની છે તે તમામ ચર્ચા કરવા માટે પ્રથમ ગામડું બીએન ન્યૂઝ ગુજરાતીએ પસંદ કર્યું છે પાદરાના ઉમરાયા ગામ. મારા ગામ પાસેનું પણ ગામ છે ઉમરાયા. કેમેરા પર્સનને કહીશ કે આપ સૌને દ્રશ્યો બતાવશે. જે પ્રકારે આપ સૌ હાલ દ્રશ્યો જોઈ શકો છો, આ તમામ તમામ તો નહીં કહી શકું, પરંતુ પ્રથમ હરોળમાં જે દસ લોકો જોવા મળી રહ્યા છે એ દસે દસ લોકો ઉમરાયા ગ્રામ પંચાયતના સદસ્યો છે અને સાથે સાથે સરપંચ પદના સતત હેટ્રિક ત્રીજી વખતના ઉમેદવાર એટલે કે ભૂપેન્દ્રભાઈ સિંધા આપણી સાથે છે. ટૂંકી ચર્ચા તેઓ સાથે કરીશું ને ટૂંકી ચર્ચા બાદ મુખ્ય કોન્સેપ્ટ કે તેમના સદસ્યો સાથે વાત કરીશું. સરપંચ, પહેલા તો ઉમરાયા ગામમાં સતત ત્રીજી વખત સરપંચ પદે ઉમેદવારી આપે નોંધાવી છે અને ખૂબ મોટું ગામ છે, ખૂબ વસ્તી ધરાવનારું ગામ છે, તમામ સમાજો તમારા ગામમાં રહે છે. ત્રીજી વખત ઉમેદવારી કરવાનું કારણ શું હતું? કેટલા સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી છે? પેનલ છે, શું વિગત જણાવશો?
સૌપ્રથમ તો ભાવિનભાઈ, આપશ્રીના મીડિયાના માધ્યમથી જે મને આજરોજ બોલવાનો તમે મોકો આપ્યો છે તો આપ સૌ મીડિયાનો આભાર માનું છું. બીજું કે અગાઉ પંદર વર્ષ અગાઉથી પાંચ વર્ષ ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ નિભાવી છે મેં. ત્યારબાદ દસ વર્ષ સરપંચ તરીકે મેં મારી ફરજ નિભાવી છે. આ ત્રીજી ટર્મમાં મારે જે લડવાનું હતું, ખરેખર ઈચ્છા નથી, પણ મારા ગ્રામજનો, ઘણા બધા મતદારો અને મારા સભ્યો, જે મારા ટેકેદારો કે ના, ખરેખર સરપંચશ્રી તમારા જેવા ઉમેદવારનું આ ગામની અંદર ઘણા બધા ગામના ગામના વિકાસો બાકી છે, તો તમે જો હોય તો સારું છે. તો આ બધા સહકારથી, તેઓના આશીર્વાદથી આ ત્રીજી ટર્મ તરીકે મેં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે. આજ રોજ ફોર્મની ચકાસણી હતી. મારી દસે દસ પેનલ સાથે અને મારું ફોર્મ બધા મંજૂર થઈ ગયા છે અને અમે અમે તૈયારી કરી છે.
જી, કેટલા સભ્યો છે?
સભ્યો મારા દસ છે, એકથી દસ વોર્ડ.
સરપંચ, એક સવાલ, જ્ઞાતિવાદ અને જ્ઞાતિગત સમીકરણો ઘણા આ પંચાયતોમાં જોવાતા હોય છે, ત્યારે આપ સિંધા છો તો મને એવું લાગે છે કે સૌથી વધારે સભ્યો આપે સિંધા મૂક્યા હશે.
ના, મારા સૌથી વધારે સભ્યો મારી પેનલમાં ખાલી ફક્ત ને ફક્ત સિંધા સમાજમાં એક જ સભ્ય છે. બીજા બધા બાકી પડિયાર, સોલંકી, વણકર, નાઈ, આ તમામ પ્રકારના સભ્યો અંદર મેં સામેલ કરેલા છે.
ભૂપેન્દ્રસિંહ, આપ પોતે સિંધા છો તો સિંધા સમાજના સભ્યો કેટલા લીધા છે?
સિંધા સમાજના સભ્યો ફક્ત ને ફક્ત એક જ છે.
પડિયાર સમાજના કેટલા સભ્યો છે?
પટેલ સમાજના લગભગ ત્રણ, ચાર, છ છ છે, છ છ સભ્યો છે.
ખરેખર તમામ જે સદસ્યોની પસંદગી તમે અને તમારા ગ્રામજનોએ કરી છે, ત્યારે તમામ સદસ્યોમાં કઈ રીતે પસંદગી કરવામાં આવી છે? કારણ કે વોર્ડ વાઇઝ ઘણી સમસ્યાઓ હોય, વોર્ડ વાઇઝ ઘણા પ્રશ્નો હોય, તેના નિરાકરણો માટે કેવા પ્રકારના જવાબદાર વ્યક્તિઓની પસંદગી કરી છે?
ગામની અંદર ઘણી જગ્યાએ આપણે જોઈએ છે, અમુક ગામની અંદર કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ્ઞાતિવાદ ઉપર લડે છે, પણ ખરેખર એ વસ્તુ હું માનતો નથી, કારણ કે જે પંદર વર્ષથી દસ વર્ષથી જે હું સભ્ય સરપંચ તરીકે મેં જે ફરજ નિભાવી છે, મેં કોઈ જ્ઞાતિવાદ કર્યો નથી. દરેક સમાજનું, દરેક જ્ઞાતિનું મેં નાના નાનો વ્યક્તિ હશે પણ એનું મેં કામ કર્યું છે, એના વોર્ડમાં કામ કર્યું છે અને એથી જ મને ફરી આ લોકોએ, ગામના લોકોએ અને ગામના સભ્યોએ મને સહકાર આપી અને ત્રીજી ટર્મમાં લડવા માટે મને ઊભો રાખ્યો છે.
જ્ઞાતિવાદની જ્યારે તમે વાત કરી છે ત્યારે ખરેખર જ્ઞાતિવાદ કોઈ અધર સમાજથી અધર સમાજ સાથે હોવો જોઈએ કે એક જ સમાજમાં જો કદાચ જ્ઞાતિવાદ થાય અને તે પણ અત્યારે ચૂંટણીના સમયે, તો તેવા લોકોને કે અથવા તો તે જ્ઞાતિવાદ વિશે શું કહેવા માંગો છો?
નહીં, જ્ઞાતિવાદમાં આમાં આવતું નથી, કારણ કે ફક્ત ને ફક્ત હું એક જ વસ્તુ માનું છું કે ગામનો વિકાસ થાય, જ્ઞાતિ કોઈ પણ હોય, જ્ઞાતિવાદને હું માનતો જ નથી. પટેલ હોય, પડિયાર હોય, સોલંકી હોય કે માળી હોય કે મુસ્લિમ હોય, એનું મારું માનતો નથી.
જી
હું તો ફક્ત ને ફક્ત બસ મારા ગામમાં વિકાસ કેવો થાય અને શું થાય, બસ એ જ મારી ધ્યેય છે.
દર્શક મિત્રો, મારા ગામમાં વિકાસ કેવો થાય, મારા ગામમાં વિકાસ શું થાય એમાં હું માનું છું તેવા પ્રકારની વાત ભૂપેન્દ્રભાઈ સિંહ સિંધાએ કરી છે. આ ઉમરાયા ગામ છે ને પાદરા તાલુકાનું નજીકનું ગામ છે, પાદરા શહેરનું નજીકનું ગામ છે. ઘણી બધી ગ્રામ પંચાયતમાં એક કચરો અને એક કીચડ હંમેશા રહે.
દર્શક મિત્રો, જ્યારે ઉમેદવારો પોતાની કાબિલિયત પર ન લડી શકે ત્યારે ઉમેદવારો એ કચરો ફેંકવાનું કામ કરે. અને ભાવિન પાટણવાડિયા પોતે વર્ષોથી એક બાબતનો વિરોધી છે. આજે છું, કાલે છું, આવતીકાલે પણ રહીશ, જેનું નામ જાતિવાદી છે. અને જાતિવાદી કીડાઓને વર્ષોથી મેં સીધા કર્યા પણ છે અને આવતા સમયમાં પણ કરીશું. પરંતુ જ્યારે ગામ વિકાસની વાતો થતી હોય, ગામ હિતની વાતો થતી હોય, ગામ લોકોની વાત થતી હોય ત્યારે જાતિવાદ રાખવો અને કોઈ બહાનું ના હોય, કોઈ કામની વાત ના હોય, રોડ બનાવો, રસ્તા બનાવો, લાઇટ, ઘણા બધા કામો છે, પબ્લિક માટે કામ કરો એટલા ઓછા છે. પરંતુ જ્યારે કામની વાત ન થાય અને માત્ર જાતિવાદની વાત થાય ત્યારે સમજી જવું કે સામેવાળા પાસે કંઈ જ નથી. ક્લિયર કરી દઉં કે કોઈ પક્ષ સાથે નથી, કોઈ પક્ષનો વિરોધી નથી, પરંતુ માત્ર ને માત્ર બીએન ન્યૂઝ ગુજરાતી અને ભાવિન પાટણવાડિયા જાતિવાદનો વિરોધી છે, છે અને છે જ. પરંતુ દર્શક મિત્રો, હાલ આપણો કોન્સેપ્ટ એક જ છે કે ઉમરાયા ગ્રામ પંચાયતની અંદર આપ જે જોઈ રહ્યા છો એ ભૂપેન્દ્રસિંહ સિંધા છે કે જેઓ સરપંચ પદના સતત ચોથી વખત કહી શકાય, એક વખત ડેપ્યુટી તરીકે તેઓએ ફરજ બજાવી છે, બે વખત સરપંચ રહ્યા છે, ત્યારે ચોથી વખત સરપંચ પદના ઉમેદવાર છે. આપણે વોર્ડ નંબર એકથી શરૂઆત કરીશું, તેમનું નામ જાણીશું અને તેમના વિશે પણ જાણીશું. શું નામ છે, કયા સમાજમાંથી આવો છો અને પ્રથમ વખત ઉમેદવારી કરો છો કે અગાઉ પણ સભ્ય તરીકે ઉમેદવારી કરી ચૂક્યા છો?
પડિયાર પડિયાર મારા પત્ની રંજનબેન અરવિંદભાઈ પડિયાર છું. હું દરબાર છું. પહેલી જ વાર લડું છું. પહેલા જ વારમાં હું ઉમરાયા ગામનું સારું કરવા માટે હું બધા જ વોર્ડોમાં, કે એવું નહીં કે મારો વોર્ડ પહેલો છે, બધા જ વોર્ડો એકથી દસ વોર્ડમાં હું સારું કરવા માટે કોઈ બી વોર્ડનો કોઈ બી માણસ હોય, હું કોઈ બી સમાજનો હોય, પણ એક જ ધ્યેય કે આપણો એક જ નિયમ, બધાને સાથે લઈને જ લડવાનું છે. હું અમારો પહેલો વોર્ડ છે.
કયો વોર્ડ છે તમારો? શું નામ છે તમારા પત્ની?
રંજનબેન અરવિંદ.
તેમના પત્ની શ્રી સભ્ય પદ માટે લડી રહ્યા છે. રાત્રિનો સમય છે માટે મહિલાઓને ડિબેટમાં લાવવું યોગ્ય મેં પણ નથી સમજ્યું, તેઓએ પણ નથી. આપ કયા વોર્ડમાંથી લડી રહ્યા છો?
વોર્ડ નંબર ત્રણમાંથી નાઈ મેહુલકુમાર ભૈલાલભાઈ.
શું કહેશો, ઉમેદવારી નોંધાવી છે ત્યારે?
મેં ફર્સ્ટ ટાઈમ જ ઉમેદવારી નોંધાઈ છે વોર્ડ નંબર ત્રણમાં બક્ષીપંચ સીટ પર.
હા,
આપણે એક જ કે ઉમરાયા ગામનો વિકાસ થવો જોઈએ. બીજું કે ઉમરાયા ગામમાં અમારા બાજુ એક વાડીનું પ્લાનિંગ છે, વાડી બનાવવી જોઈએ એમ.
સરપંચની પેનલમાં લડી રહ્યા છો, પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર સિંધા, કેમ ભૂપેન્દ્રસિંહ સિંધાની જ પેનલ નક્કી કરી?
હા, હું ભૂ પેનલ બસ ભૂપેન્દ્રભાઈ સિંધાની પેનલમાં કંઈક ગામના વિકાસ માટે જ અને કામ સારા કર્યા એના માટે જ ભૂપેન્દ્ર સિંધાના પેનલમાંથી ફોર્મ ભર્યું છે.
વોર્ડ નંબર બે ના પણ સદસ્યો છે આપણી પાસે. શું નામ છે તમારું?
વર્ષાબેન સોમાભાઈ પડિયાર
સભ્યપદના ઉમેદવાર છે, તમે એમના પતિ.
આ ઉમેદવાર છે.
કેમ પત્ની સાથે, કેમ કાકી સાથે ઉમેદવારી કરાવવી પડી, શું કહેશો?
કાકી થાય મારે. બસ ગામના વિકાસ માટે અને અમારે સરપંચશ્રીના પેનલમાં આજે દસ વર્ષથી સરપંચ પદે ચાલે છે.
શું કામો ગમે, કેમ ભૂપેન્દ્રસિંહ સિંધાની પેનલ નક્કી કરી?
પહેલો પ્રશ્ન તો પાણીનો, મોટા મોટો પ્રશ્ન પાણીનો હતો ઉમરાયા ગામ માટે.
હમ
એ પહેલાં ઉમરાયા ગામના પાણીનો પ્રશ્ન સોલ્વ થયો. બીજો કે જ્યારે ગામમાંથી ખેતરમાં આવવું પડતું હતું એ રોડ રસ્તા, અત્યારે લાઇટો, એ બધાની સમસ્યા દૂર થઈ છે અમારા માટે.
દર્શક મિત્રો, રોડ, રસ્તા અને મુખ્યત્વે પાણીની સમસ્યાઓ છે અને પણ છે. આપ કયા વોર્ડમાંથી છો?
હું પડિયાર મહેશભાઈ બુધાભાઈ, મારા પત્ની ધર્મપત્ની, વોર્ડ નંબર પાંચમાં ફોર્મ ભરાયું છે, પડિયાર રીટાબેન મહેશભાઈ. હવે હું ગયા વખતમાં પાંચ વર્ષમાં હતો, રીટાબેન મહેશભાઈ પડિયાર જ હતા. વોર્ડ નંબર સાતમાં હતો અને સાતમાં મેં વિકાસ પણ બધે જ કર્યો છે. માળી સમાજના સાતમા વોર્ડમાં હતો અને મસાન, આરસીસી રોડ, સ્ટ્રીટ લાઇટથી મળીને બધું જ કામ કર્યું છે. અને હું જ્યારે પણ પંચાયતે બેઠો છે, કોઈ બી વ્યક્તિ કોઈ બી સમાજનો આવ્યો છે તો કોઈ દિવસ કોઈને કશું કીધું નહીં. ગમે ત્યારે આવ્યો છે, ગમે તે કામ કરેલું છે. જ્યારે દસ વર્ષથી ભૂપેન્દ્ર સિંધા સરપંચમાં છે ત્યારથી ગામનો વિકાસ એટલો થયો છે કે ગામની આઠથી દસ નહેરો છે, એની અંદર આરસીસી રોડ, સ્ટ્રીટ લાઇટ, મસાને જવાનો રસ્તો, મસાન ઘૂસ ગૃહ બનાવ્યું છે. માળી સમાજનું હોય કે રાવળ સમાજનું હોય કે બધા સમાજનામાં બધા જ મંદિરોએ શેડ પણ માર્યા છે. મહાદેવ મંદિર છે, ભાથીજી મંદિર, મહીસાગર મંદિર છે, આરો પ્લાન્ટ આપણો ગામનો છે, ત્યાં આગળ પણ શેડનું કામ કર્યું છે. બધી જગ્યાએ શેડના પણ કામ કર્યા છે. ગામમાં લાઇટના જે ટાવર આવે, મતલબમાં કે ગામનો લગ્ન પ્રસંગ હોય તો લોકોને અંધારામાં જાતે લાઇટો કરવી પડતી હતી. એની જગ્યાએ અમે અલગ અલગ જગ્યાએ ભાગોળમાં જલારામ ચોક, લીમડી ચોક, પરબડી ચોક, બધી જગ્યાએ સ્ટ્રીટ લાઇટના મોટા મોટા થાંભલા પણ ઉભા કરેલા છે. આ બધા અલગ અલગ વિકાસને તેથી મેં મારો અત્યારે વોર્ડ પાંચ નંબર છે અને વોર્ડ પાંચમાં પણ મેં અત્યારે નતો, હું સાત વોર્ડમાં હતો, પણ મેં બધા પાંચ વોર્ડમાં પણ મેં કામ કર્યા છે બધા.
તમારો વોર્ડ કયો છે?
મારી બાજુમાં જ જગ્યા છે.
ભૂપેન્દ્રસિંહ સિંધાની પેનલમાં જોડાવાનું કારણ?
ભૂપેન્દ્ર સિંધા દસ પાંચ વર્ષમાં ડેપ્યુટી સરપંચમાં હતા ત્યારે એમને કામ કર્યા હતા, એટલે તો એમને લોકોએ વોટ આપી અને પાંચ વર્ષ માટે સરપંચ બનાવ્યા. ફરતી પાંચ વર્ષ એટલે દસ વર્ષ સરપંચને કામ વિકાસના કર્યા છે. જે મેં કામ બતાવ્યા તમને, પાણીની સુવિધા, આરો પ્લાન્ટ જ્યારે બે હજાર તેરમાં ફર્સ્ટ ટાઈમ જીતીને આવ્યા તો પાણી પુરવઠામાંથી આરો મંજૂર કરી લાયા. ત્યાર પછી આઠ વર્ષ આરો પ્લાન્ટ ચાલ્યો અમારો. અત્યારે બે વર્ષથી મેં હન્ટ્સમેન કંપનીમાંથી નવો આરો પ્લાન્ટ આપ્યો, પાંચ હજાર લીટર કેપેસિટી ત્યારે એ ચાલે છે. પાણીની ટાંકી મંજૂર કરાઈ, એ ઘરે ઘર ખેતરથી ગામમાં સીમ વિસ્તાર બધી જગ્યાએ પાણીની વ્યવસ્થા અમે કરેલી છે. રોડ રસ્તા આરસીસી કોઈ જગ્યા બાકી નથી. ગામમાંથી મોની ગટર લાઈન પણ બાકી નહીં અમારે.
તમારા ગામમાં કોઈ જાતિવાદનું સમીકરણ અત્યારે સર્જાઈ રહ્યું છે?
ભાવિનભાઈ, જાતિવાદ પર ચૂંટણી સરપંચ લડતા જ નહીં. હું પણ જાતિવાદ પર લડતો નહીં. જો જાતિવાદ પર લડતા હોત ને તો સરપંચ અત્યારે સરપંચમાં ના હોત, કારણ કે અમારા ઉમરાયામાં અત્યારે પડિયાર, પરમાર, સોલંકી, સિંધા, મુસ્લિમથી વાડન, રાવળ, બધા વણકર, દલિત બધા જ છે, પણ બધાને સરખા રાખા છે. કોઈ દિવસ એવું રાખ્યું જ નહીં કે ભાઈ આ મારા સમાજનો જ છે તો એનું કામ કરે છે કે ભાઈ આનું નહીં કરવું. બધાના એક જ રાખીને કામ કરેલું છે.
ઉપરથી એમના સમાજનો તો એક એક જ સભ્ય.
હા, અને અત્યારે એમને જે અમે દસ વોર્ડની પેનલ છે એમાં અમારા પડિયાર છ સભ્ય છે, એક વાણંદ નાય એમની છે બક્ષીપંચની સીટમાં, એક આદિજાતિની સીટ છે એમાં છે. સિંધાનો એક જ વોર્ડમાં એક જ સભ્ય ઉભો રાખે છે.
મહત્વ પઢિયાર સમાજને પણ વધારે,
હા, મહત્વ પડિયાર સમાજને નેવું ટકા આપા છે.
એટલે જાતિવાદ જેવું કઈ નથી.
જાતિવાદ જેવું છે જ નહીં સાહેબ. જાતિવાદ તો આ ગામમાં કોમ જ ના થાત, એવું વસ્તુ જ નહીં કર્યું જાતિવાદ જેવું.
દર્શક મિત્રો, જાતિવાદ હોય તો ગામમાં કામ ના થાય, આ વાત પર, આ શબ્દ પર ભાર આપવા જોઈએ. મારો ભાઈ લખન દરબાર હંમેશા કહે છે કે ક્ષત્રિય કભી જાતિવાદી નહીં હોતા ઓર જો જાતિવાદી હોતા હૈ વો કભી ક્ષત્રિય નહીં હોતા. કારણ કે મિત્રો, ક્ષત્રિયોએ ક્યારેય કોઈ પ્રકારના જાતિવાદો રાખ્યા નથી. ક્ષત્રિયો પોતાના સ્વાભિમાન માટે, પોતાના સમાજ અને પોતાના નહીં પરંતુ સર્વ સમાજ માટે ગળા કપાવતા પણ ક્ષત્રિયો એક સેકન્ડનો વિચાર નથી કર્યો. ત્યારે લખન દરબારની પણ એ વાત ફરી યાદ આવે કે ક્ષત્રિય કભી જાતિવાદી નહીં હોતા ઓર જો જાતિવાદી હોતા હૈ વો ક્ષત્રિય કભી નહીં હોતા. ક્ષત્રિયો ક્યારે કોઈ પ્રકારનો જાતિવાદ કરી જ ન શકે. ક્ષત્રિયો દલિત દરબાર ન કરી શકે, ક્ષત્રિયો દલિત પટેલ ન કરી શકે, દલિત મુસ્લિમ ના કરી શકે, દરબાર મુસ્લિમ ના કરી શકે. ઘણા બધા સમાજો સાથે કોઈ પણ પ્રકારના જાતિવાદમાં ક્યારેય ક્ષત્રિય સમાજ ઉતર્યો નથી. ક્ષત્રિય સમાજ માત્ર, અને આપ સૌને જણાવી દઉં કે જેને બાપુનું બિરુદ મળ્યું હોય, જે ગામનો બાપ તરીકે વર્તતો હોય એને જ બાપુ કહેવાય. બાકી એમ તો ઘણા બધા હોય, પરંતુ મૂળ વાત એ છે કે જાતિવાદ પર આ ગામમાં ચૂંટણી લડાઈ છે કે નહીં તે પ્રકારનો પણ સવાલ છે. તમારા ગામ પર જાતિવાદ ને લઈને ચૂંટણી લડાઈ છે?
ના ના, બિલકુલ નહીં,
કોઈ પ્રકારનો જાતિવાદ ગામમાં?
કશું જ નહીં, કશું જ નહીં.
કયા વોર્ડના છો? શું નામ છે?
છ નંબર, વોર્ડ નંબર છ, નગીનભાઈ કનુભાઈ મકવાણા, મારો છોકરો લડે છે, પ્રજ્ઞેશભાઈ નગીનભાઈ મકવાણા, વણકર, એસસી.
શું નામ શું નામ છે? કયા સમાજની સીટ છે? એસસી સીટ છે. કોઈ પ્રકારનો જાતિવાદ કે કયા ધરની રાજકારણ અહીંયા?
ના ના, કોઈ જાતિવાદ નહીં.
અને કેમ ભૂપેન્દ્રસિંહ સિંધાની પેનલમાંથી લડી રહ્યા?
બસ સરપંચની પેનલમાં એટલા માટે કે દસ વર્ષથી જે વિકાસ કર્યો છે, વિકાસના માટે એમની સાથે રહ્યા છે અમે.
કેવા પ્રકારના વિકાસોથી પ્રેરાયા છો?
વિકાસ તો પહેલાં પાણીની સમસ્યા હતી, પાણીની સમસ્યા પૂરી કરી, સ્ટ્રીટ લાઇટ, આરસીસી રોડ, બધી રીતે, સ્કૂલ, આરઓ પ્લાન્ટ.
દર્શક મિત્રો, તમામ સભ્યો કદાચ એક વાત કોમન કહેશે, આપને ક્લિયર કરી દઉં. આ ઉમરાયા ગામ છે અને ઉમરાયા ગામમાં કેમિકલ માફિયાઓ કે જે લોકો પોતાના કરોડો રૂપિયાના ફાયદા માટે લુણા, ઉમરાયા, જાસપુર, ડભાસા, એકલબારા સુધીના અનેક ગામડાઓને કાળા પાણીના શ્રાપ આપીને ગયા છે, એવા કેમિકલ માફિયાઓના કારણે આ ગામો હજી પણ કહી શકાય કે જે જાપાનની અંદર જે બોમ્બ પડ્યો એ બોમ્બના લીધે આજે ત્યાં બાળકો લૂલા ને લંગડા પેદા થાય છે. એવી જ પરિસ્થિતિ ઉમરાયા, લુણા, ડભાસા જેવા અનેક ગામડાઓની હતી, કારણ કે અહીંયા આગળ પાણી હંમેશા થમ્સઅપ જેવું જ આવે છે. અને આજની તારીખે પણ ઘણા ગામડાઓની અંદર, ઘણા બોર, ઘણા ટ્યુબવેલની અંદર પરિસ્થિતિ કહી શકાય કે પરમાણુ બોમ્બ જેવી જ છે. જે હિરોશીમાની અંદર કહી શકાય કે પરમાણુ બોમ્બ પડ્યો ત્યાં બાળકો લૂલા લંગડા થાય છે, એ જ પ્રકારે આ લુણા, ઉમરાયા, ડભાસા જેવા ગામડાઓની અંદર થમ્સઅપ જેવા પાણી આવવાના કારણે ગ્રામ પંચાયતના ગામના અનેક ગામના લોકો પરેશાન છે. ત્યારે ઉમરાયા ગ્રામ પણ એ શ્રાપથી શ્રાપિત છે. અહીંયા આગળ પણ સ્વચ્છ પાણી કેટલાક સમયથી નહોતું આવતું, જેને લઈને સરપંચ હોય કે તલાટી હોય ઘણા લોકોને રજૂઆત મળતી હતી. ત્યારે કોણે રજૂઆત પૂર્ણ કરી એ તમામ આ ગ્રામજનો નવા સદસ્યો છે. પહેલા શું પાણીની કેવી સમસ્યાઓ હતી, કેટલું કહી શકાય કે વેઠવું પડતું હતું, અને એના બાદ અત્યારે શું પરિસ્થિતિ, શું સુધારો કર્યો છે?
પહેલાં તો પાણી બહારથી જ લાવવું પડતું હતું,
હમ
વાપરવાનું રાતે એક વાગે આવતું.
વાપરવાનું રાતે એક વાગે, એટલે આખી આખી રાત જાગવું પડે પાણીની વાટ જોઈને.
પાંચ ફૂટના ખાડાની અંદર, પાંચ ફૂટના ખાડામાં જવાનું અંદર. આજથી દસ થી વીસ વર્ષ પહેલા.
દસથી છ છઠ્ઠો.
કયા વોર્ડમાં છો આપ? છ નંબર. તમે પણ સભ્ય તરીકે તમારા ઘરેથી કે તમે નોંધાઈ છો ઉમેદવાર?
હું સોલંકી રમેશભાઈ ખેસંગ સોલંકી, મારા ધર્મપત્ની મીનાબેન રમેશભાઈ સભ્યપદમાં ફોર્મ ભરેલ છે અને પાંચ વર્ષથી પહેલાં બે હજાર તેરમાં ભૂપેન્દ્રભાઈ સરપંચે ડેપ્યુટી સરપંચ પદ કર્યું, દસ વર્ષ સરપંચ પદ કર્યું, એમાં વિકાસ સારા છે અને એમને જે અમારા બની જે કર્યું છે બધું વિકાસ સારો કર્યો છે બધે ગામમાં, કોઈ જાતિવાદ એવું કર્યું નથી.
હમ
અને અમારા મોહલ્લા અમારા વિસ્તાર બની અત્યારે વાડીનું એક આયોજન કર્યું છે અને બીજું કોઈ વાડીનું આયોજન કરવાનું છે.
દર્શક મિત્રો, એક બે કરતા કદાચ પાંચ છ વોર્ડ સુધી પહોંચ્યા છીએ. તમામ સદસ્યો સાથે વાત કરવી છે અને સદસ્યોના વિચારો શું છે એ પણ જાણવા છે. આપ સૌને જણાવી દઉં કે પાદરા તાલુકાના પાદરા શહેરનું નજીકનું ગામ ઉમરાયા ગામ ને ઉમરાયા ગામની અંદર દસ સદસ્યો એટલે કે દસ સભ્યો સાથે એક સરપંચ ભૂપેન્દ્રસિંહ સિંધા કે જેઓ છેલ્લા પંદર વર્ષથી ઉમરાયા ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ અને સરપંચ તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે. તો એ સતત ચોથી વખત સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે તેમના ટીમમાં દસ સદસ્યો છે, તેઓ સાથે જ આપણે ચર્ચા કરીશું. તમે કયા વોર્ડમાં છો?
વોર્ડ નંબર આઠ નંબર. મારા પડિયાર સંજયભાઈ ભગવાનસિંહ, મારા ધર્મપત્ની પારુલબેન સંજયભાઈ પણ નોંધાયું છે.
શું કહેશો તમારા વોર્ડના વિશે અને પેનલમાં જે સપોર્ટ કર્યો છે?
મારે દસ વર્ષથી સરપંચ આવે છે અને મેં કોઈ જાતિવાદી રાખ્યો નથી, તો અને ગામના વિકાસ માટે હું પડિયાર સમાજ છું, પડિયાર સમાજમાં છું.
તમે કયા સમાજમાંથી આવો છો?
કોઈ એવો જાતિવાદ નથી કે કોઈ એવું કંઈ એવું રાખતા નથી, કોઈ સરપંચનો કોઈ હોદ્દો એવું ઘમંડ કંઈ નથી રાખતા, એટલા માટે મેં ફોર્મ નોંધાવ્યું છે વોર્ડ નંબર આઠમાંથી. અને અમારી ખરી સમસ્યા હતી જે પાણીની હતી, મસાનની હતી, નવું મસાનનું બનાવ્યું છે. પછી નારીમય રસ્તાની સમસ્યા હતી, એ બધી સોલ્યુશન કર્યું છે. એટલા માટે વિકાસના માટે અમે એમના પેનલમાં ફોર્મ નોંધાવ્યું છે.
ચોક્કસ. આપ કયા વોર્ડમાંથી?
વોર્ડ નંબર નવ, સિંધા કોકિલાબેન દિનેશભાઈ.
હમ
ઉમરા ગામની અંદર જે કંઈક વિકાસ થયા છે એ સારામાં સારા થયા છે અને ભૂપેન્દ્રની પેનલમાં એટલે નોંધાયું છે, વિકાસ સારા જોઈને અને સારો વિકાસ કરીશું. ભલે નવ નંબર રહ્યો પણ એકથી દસ નંબર સુધી અમે ગમે તેવો વિકાસ કરીશું અને કરતા રહીશું
એટલે માત્ર તમારો વોર્ડ નહીં પરંતુ સમગ્ર ગ્રામના વિકાસ માટે વિચાર.
વિકાસ માટે.
દર્શક મિત્રો, એ ખૂબ સારી વાત છે કે કદાચ જો કોઈ એક નંબરમાં લડતું હોય, બે નંબરમાં લડતું હોય, ચાર નંબરમાં લડતું હોય, તો નંબર એટલે કે વોર્ડ નંબર, તો એ પોતાના મત વિસ્તારની જ વાત કરતું હોય, પરંતુ એના સદસ્યોની એક ખાસિયત જોવા મળી કે તેઓ એવું વિચારી રહ્યા છે કે માત્ર મારો વોર્ડ કે મારો મત વિસ્તાર નહીં પરંતુ સમગ્ર ઉમરાયા ગ્રામ પંચાયતના તમામે તમામ હદ વિસ્તારોમાં જે પણ પ્રકારની જરૂરિયાત હોય તમામ લોકોને મદદરૂપ અને તમામ લોકો માટે વિકાસના કામો કરીશું. ત્યારે આપણી સાથે હજી પણ એક સદસ્ય બાકી છે. શું નામ છે, કયા વોર્ડમાં સદસ્યતા નોંધાવી?
મારું નામ અર્જુનસિંહ નરપતસિંહ પડિયાર, વોર્ડ નંબર દસનો સભ્ય છું. ભૂપેન્દ્રસિંહ પુંજાભાઈ સરપંચશ્રી સાથે બે ટીમથી.
આ તમારી તમારી ઉમરાયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભૂપેન્દ્રસિંહ સિંધાએ પઢિયારો સાથે કોઈ અન્યાય કર્યો છે?
બિલકુલ નહીં, અન્યાય ન હોય તો આ બે ટીમથી જીતે નહીં.
જી.
બરાબર. એક તો અમારું એક મહીસાગર નદી કોઠાનું ગામ છે. અત્યારે અમને અમારે તો ઘણી બધી તકલીફ હતી. અત્યારે તમારે રાત્રે બી જવું હોય તો ફોર વ્હીલ લઈને જઈ શકો છો.
હમ
કોઠા વિસ્તારની અમારી સીમા આવેલી છે. એટલો વિકાસ જોયો છે ને, ઘણું એવું સારું કામ એમને અહીંયા કરેલું છે. અત્યારે લાઇટિંગની વ્યવસ્થા, બધી જ રીતની વ્યવસ્થા અમને મળેલી છે.
સૌથી વધારે છ જેટલા સદસ્યો તમારા સમાજના પઢિયારો આપ્યા છે, એના વિશે શું કહેશો?
પડિયારો સો તો એમને માને છે એટલા માટે આવ્યા છે અને એમને કોઈ જાતનું જાતિવાદ પર કર્યું નથી. હું દસ નંબર વોર્ડનો સભ્ય છું. મારી બાજુ હિન્દુ, મુસ્લિમ, દલિત સમાજ, માળી સમાજ બધાના જ મત લઈને અમે આ ચૂંટણી લડી રહ્યા છે અને એ લોકો માને છે અને માનશે. બરાબર.
ભૂપેન્દ્રસિંહ સિંધાને તમે દસ લોકો જાતિવાદમાં કેટલું માનો?
જાતિવાદ બિલકુલ નથી. જાતિવાદ પર ચૂંટણી લડી જ નથી રહ્યા. અમે સર્વ સમાજને લઈને સાથે ચાલીએ છીએ.
વિષય શું છે?
વિષય એટલે તે વિષય વિકાસ છે. અત્યારે દસ પહેલા દસ વર્ષ પહેલાનો વિકાસ કેવો હતો ને અત્યારનો વિકાસ જોઈને અમે અમને સાથ સહકાર આપી રહ્યા છે.
દર્શક મિત્રો, દસ વર્ષ પહેલાનો અને દસ વર્ષ બાદ એટલે કે હાલનો વિકાસ જોઈ તમામ લોકોને સાથ સહકાર આપી રહ્યા છે. ત્યારે આપણે સૌ જે પ્રકારે જોઈ રહ્યા છે, તમામ લોકો છે અને જે પ્રકારે જોઈ રહ્યા છે આગળ એમની પેનલના લોકો ભૂપેન્દ્રસિંહ સિંધા અને તમામ. માત્ર હવે ઇન્ટરવ્યુમાં બે મિનિટ બાકી છે ત્યારે અંતે ફરી વખત સરપંચ સાથે પણ સંવાદ કરીશું, કારણ કે પૂર્વ સરપંચ પંદર વર્ષ સુધી રહી ચૂક્યા છે, ત્યારે તીખા સવાલો પણ સરપંચને કરવા પડશે. ત્યારે સરપંચ, ઘણા બધા સવાલો તમારા વિરુદ્ધના પણ છે. દસ પંદર વર્ષ સુધી ઉમરાયા ગ્રામ પંચાયતમાં શાસન કર્યું છે, કેટલા ટકા કામો બાકી રહ્યા છે અને કયા કયા કામો બાકી રહ્યા છે?
હવે ભાવિનભાઈ, લગભગ રસ્તો, લાઇટ, પાણી અને ગટરનું લગભગ બધું કામ પૂર્ણ થવા આવ્યું છે. મારે હવે કામ કરવાનું છે એક તો બે થી ત્રણ, એક લીમડી ચોક વિસ્તાર, પરબડી ચોક વિસ્તાર અને જલારામ ચોક, ત્રણ મારા લગ્નની વાડી, એની જગ્યા ફાળવણી કરીને લગ્નની વાડી બનાવવાની એક પ્લાનિંગ કરી રહ્યો છું. હાલમાં નવી સ્કૂલ એક તો બિલ્ડિંગ આવી ગયેલું છે અને બીજી મારી સત્તા ઉપર જ લગભગ તૈયાર કામ ચાલુ છે અત્યારે નવી બિલ્ડિંગ સ્કૂલનું.
હમ એ કયા વિસ્તારમાં છે
એ આપણા જાહેરમાં જ છે, ભાગોર વિસ્તારમાં જ છે. નવી સ્કૂલની બાજુમાં બીજી નવી બિલ્ડિંગ આવેલી છે, એ અત્યારે કામ કામગીરી ચાલુ છે. પંચાયત ઓફિસનું મકાન પણ મંજૂર થઈ ગયેલું છે, થોડા ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે.
સરપંચ? વિકાસની વાત છે, પરંતુ રોડ, રસ્તા, ગટર, પાણી એટલે કે સ્ટ્રીટ લાઇટ, આમાં કોઈ જગ્યાએ કચાશ રહી ગઈ છે? અને જો રહી ગઈ હોય તો કયા વોર્ડમાં રહી ગઈ છે અને એ જનતાને શું કહેવા માંગશો કે જેમને તમને દસ વર્ષ પંદર વર્ષ જેટલો સમય આપ્યો, પરંતુ છતાંય તેમની પાસે રોડ, રસ્તા, ગટર, પાણી કદાચ જો નથી પહોંચી શક્યું તો તમને જ ખબર છે, એવા લોકોને શું કહેશો?
હાલમાં જે કંઈ કામગીરી બાકી રહી ગઈ છે, અત્યારે મારી ટીમ, મને વિશ્વાસ એવો છે કે મારી એકથી દસ વર્ષ જે સભ્યો છે બહુ એક્ટિવ છે, હોશિયાર છે અને મને સહકાર એવો સારો આપશે એવો મને વિશ્વાસ છે. મારા ગામના મતદારો પર પૂરેપૂરો વિશ્વાસ છે કે મને ફરી વિજય બનાવશે એવો વિશ્વાસ પૂરેપૂરો રાખું છું. અને જે મને વિશ્વાસ મારી પર મૂકશે એ જે મારી આ ટર્મની આ જે ત્રીજી ટર્મ છે મારી આવે છે, જે કંઈ કામગીરી બાકી છે, કોઈ પણ વોર્ડમાં કોઈ પણ કામ બાકી હશે એને હું ખાસ ધ્યાનમાં લઈ એ કામ પૂર્ણ કરીશ.
છેલ્લો સવાલ, શું વિચાર છે, વિરોધીઓનો વિરોધ કરવો કે ગામનો વિકાસ કરવો?
વિરોધીઓ તો એમ કામ કર્યા જ કરવાના, હું એ એ નથી માનતો, હું આ જ્ઞાતિવાદ નથી માનતો, વિરોધીઓનું કશું માનતો નથી. એ વિરોધ વાળા કરવાવાળા કર્યા કરવાના. મને તો મારે એક જ વસ્તુ છે કે મારે ભાઈ મને સત્તા, મારા પબ્લિકે સત્તા આપી છે, મારા મતદારે મને હોદ્દો આપ્યો છે, બસ મારે તો ફક્ત વિકાસ, વિકાસ ને વિકાસ.
લોકમુખે અમને એવું જાણવા મળ્યું કે ઉમરાયામાં જાતિવાદની સ્ટ્રેટેજી અપનાવવામાં આવી રહી છે, જાતિવાદને મહત્વ આપવામાં આવી રહ્યું છે, સિંધા પઢિયાર આ બધું જે રાજકારણ ચલાવવામાં આવી રહ્યું છે, આમાં શું માનો છો, તમારું સ્ટેન્ડ?
જે મારા વિરોધીઓ છે એમની એમની પાસે હાલમાં કોઈ સ્કોપ નથી, એટલે હાલમાં એ ચલાવી રહ્યા છે કે ભાઈ આપણે જ્ઞાતિવાદ ઉપર ચૂંટણી લડીએ, એ નથી નથી માનતો હું. એ ભલે મારા દુશ્મન હોય, હું મારા મારા મિત્રો છું, હું એમના પ્રત્યે ભાવના રાખું છું, મારે પ્રત્યે એમની પ્રત્યે મારે કોઈ દુશ્મની નથી કે કોઈ મારી પાસે એવી એ નથી. મારે તો ફક્ત ને ફક્ત કે મારા ગામના જે કંઈ કામગીરી બાકી છે, હું મારા હોદ્દા પર આવું, સત્તા ઉપર આવું અને મારા ગામની જે કંઈ કામગીરી બાકી છે એ ક્યારે હું પૂર્ણ કરી શકું, મારો એક જ ધ્યેય છે.
દર્શક મિત્રો, સત્તા પર આવું ત્યારે કયા પ્રકારની કામગીરી બાકી છે અને ક્યારે પૂરી કરી શકું તે જ હોદ્દો છે, તે જ ધ્યેય છે. ત્યારે મહત્વની બાબત એ પણ છે કે સમગ્ર પાદરા તાલુકાના ઓગણપચાસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ચૂંટણી જે યોજાઈ રહી છે ગામના વિકાસ પર તેની ચર્ચા થવી જોઈએ, ગામના મુદ્દાઓ પર ચર્ચા થવી જોઈએ, નહીં કે જાતિવાદ. ત્યારે દર્શક મિત્રો, જે ગામમાં જાતિવાદને મહત્વ આપવામાં આવી રહ્યું હોય તેને ધ્યાનથી જોવું જોઈએ, કારણ કે જાતિવાદને આપના જાતિવાદને મહત્વ આપનારા લોકો પોતે જાતિવાદી હોય છે. ત્યારે જાતિવાદી લોકોને ક્યારેય સહકાર ન આપવો જોઈએ. એમાં જાતિવાદી કોણ છે તમારે સર્ચ કરવાનું રહ્યું, જાતિવાદી લોકોને જાકારો આપવો એ તમારે સર્ચ કરવાનું રહ્યું. એ વિષય માત્ર જનતાનો છે, પરંતુ બીએન ન્યૂઝ ગુજરાતી આપ સૌને અપીલ કરે છે કે સારા ઉમેદવારને જીતાડવો, જે વ્યક્તિ પોતાના ગામ માટે કામ કરી શકતો હોય, જાતિવાદ કરનાર વ્યક્તિને સહકાર ન જ આપવો જોઈએ, સ્પષ્ટ મારું પોતાનું માનવું છે. પરંતુ જાતિવાદ કોણ કરે છે અને કોણ નથી કરતું તે તમામ જવાબદારી જનતાની છે. કોને મત આપવો, કોને મત ના આપવો એ તમામ જવાબદારી જનતાની છે. ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતીએ જે પ્રકારે ચર્ચા કરી છે, અહીંયા આગળ જે પ્રકારે જોઈ રહ્યા છો, વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ ને દસ, દસ સદસ્યો તેમજ ભૂપેન્દ્રસિંહ સિંધા કે જેઓ ઉમરાયા ગ્રામ પંચાયતની અંદર એક વખત ડેપ્યુટી સરપંચ તેમજ બે વખત સરપંચ તરીકેની પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે, તેવા ભૂપેન્દ્રસિંહ સિંધા સાથે તેમજ તેમની પેનલના દસ સદસ્યો સાથે પણ આપણે ચર્ચા કરી છે અને આગામી સમયમાં પણ પાદરા તાલુકાના ઓગણપચાસમાંથી અડતાલીસ ગામો જે બાકી છે તેમાં પણ ચર્ચા કરીશું. ત્યારે ઉમરાયા ગ્રામ પંચાયતના ભૂપેન્દ્રસિંહ સિંધાની પેનલના તમામ સદસ્યો અને સરપંચે એક વાત સ્વીકારી છે, ઉમરાયા ક્યારેય જાતિવાદમાં નહીં માને. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.